જીવાત્માએ કાળરૂપી સર્પના મુખમાંથી બચવું હોય, એના ત્રાસમાંથી બચવું હોય તો શું કરવું પડશે? શિવ મહાપુરાણ મને તમને સમજાવે, ધ્યાનથી સાંભળજો. કાલ વ્યાલ મહાત્રાસ વિધ્વંસકરમુત્તમમ શૈવમ પુરાણમ પરમમ શિવેનોક્તમ પુરા મુને. કાળરૂપી સર્પના મુખના ત્રાસ બનવાથી બચવું હોય તો મારે તમારે શિવ પુરાણનો આશ્રય કરવો પડશે. જો શિવ પુરાણનો આશ્રય કરશું તો શું થશે? મૃત્યુ નહીં થાય એવું ના, એવું નહીં. મરવું તો જગતમાં બધાને પડે છે. બ્રહ્માદિ દેવ હોય તો બ્રહ્માદિ દેવને પણ મરવું તો પડે જ છે, પણ મરવું એ પણ મહોત્સવ બની જશે જો શિવ પુરાણનો મેન તમે આશ્રય કર્યો હશે. મૃત્યુ મંગળ બનશે, કારણ કે શિવ મહાપુરાણ એ મૃત્યુને મંગળ બનાવવાનું કામ કરે છે. અને એવા શિવ મહાપુરાણના આદિવક્તા કોણ છે? બોલે મહાપુરાણના આદિવક્તા સ્વયં દેવાદિદેવ મહાદેવ છે. કૈલાસ પર્વતની ઉપર મારો ગંગાધર મહાદેવ, એક બાજુ ગંગાનો પ્રવાહ પ્રવાહિત થતો હોય અને હિમાલયની ગિરિકંદરામાં વિરાજમાન થઈ અને એ મહાદેવ એ પાર્વતીજીને એક પછી એક, એક પછી એક, એક પછી એક શાસ્ત્રની કથાઓ એ સંભળાવતા જતા હોય. તેથી કહેવામાં આવ્યું છે કે મહાદેવ એ શિવ મહાપુરાણના આદિ વક્તા છે. ઓર ઇસીલીએ ગોસ્વામીજી કહેતે હૈ, પૂછે વો રઘુપતિ કથા પ્રસંગા,
પૂછે રઘુપતિ કથા પ્રસંગા.
પૂછે વો રઘુપતિ કથા પ્રસંગા,
ઓ પૂછે રઘુપતિ કથા પ્રસંગા.
સકલ લોક જગ.
જગ પાવની ગંગા, સકલ લોક જગ પાવની ગંગા.
એમ જ
પૂછે રઘુપતિ કથા પ્રસંગા. પૂછે રઘુપતિ કથા પ્રસંગા સકલ લોક જગ પાવની ગંગા, સકલ લોક જગ પાવની ગંગા.
પૂછે રઘુપતિ કથા પ્રસંગા,
પૂછે રઘુપતિ કથા પ્રસંગા.
હો સકલ લોક જગ પાવની ગંગા.
ઓ સકલ લોક જગ પાવની ગંગા.
હો પૂછે રઘુપતિ કથા પ્રસંગા,
ઓ પૂછે રઘુપતિ કથા પ્રસંગા.
હો સકલ લોક જગ પાવની ગંગા.
ઓ સકલ લોક જગ પાવની ગંગા.
ગંગા. તો શિવ મહાપુરાણના આધિવક્તા દેવાધિદેવ મહાદેવ પોતે જ. એ શૌનકાદિ ઋષિઓ, મનની શુદ્ધિને માટે શિવ મહાપુરાણ સમાન બીજું કોઈ સાધન નથી. એતસ્માદ અપરમ કિંચિત પુરાણાચ્છૈવતો મુને ન વિદ્યતે મનઃ શુદ્ધ્યૈ કલિજાનાં વિશેષતઃ. કળિયુગની અંદર મનની શુદ્ધિને માટે શિવ મહાપુરાણ સમાન બીજું કોઈ સાધન નથી. વાલા ભક્તો, તનની શુદ્ધિ કરવી હોય તો સ્નાન કરવાથી થાય. ધનની શુદ્ધિ કરવા માટે દાન કરવું પડે. એવી રીતે મનની શુદ્ધિ માટે ભગવાન શિવજીના ચરિત્રોનું શ્રવણ કરવું પડે. તન પવિત્ર થાય એની ખબર પડે, કારણ કે સ્નાન કરીએ, ગંગામાં ડૂબકી મારીએ એટલે તન પવિત્ર થાય. ધન શુદ્ધ થાય એની પણ ખબર પડે. ચોવટિયા પરિવારે આ શિવકથાનું આયોજન કર્યું, આની પાછળ લાખો રૂપિયા વાપર્યા, તો આ તમારા ધનની શુદ્ધિ છે. ધનની શુદ્ધિ થાય એ પણ ખબર પડે.
પણ મન શુદ્ધ થયું છે કે નહીં એની ખબર પડતી નથી, કારણ કે આ મન બહુ વિચિત્ર છે. તમારી ને મારી અંદર રહેલું મન એ શું વિચારે છે, કેવું વિચારે છે, એની આપણને ખબર પડે? મન બહુ ભયંકર છે અને એવું મન જ આપણે ભગવાન શિવને સમર્પિત કરવાનું છે અને કથાના માધ્યમથી જ થશે. કાળું ધન તો પકડાઈ ગયું, હમણાં નોટબંધી આવી એ પછી કાળું ધન પકડાઈ ગયું. અમારા બહેનો એ જો ને ઘઉંની કોઠીમાં બંડલના બંડલ હંતાડ્યા હતા, પાંચસોના ને હજારના, બધા ગયા ગાજતા, બધું ખાલી થઈ ગયું. હે, દૂધમાંથી કટકી કરી હતી, શાકભાજીમાંથી કટકી કરી હતી, ક્યાં ક્યાંથી નાની નાની અમારા ભાઈઓની જે જે કટકી કરીને ભેગું કર્યું હતું એને એમ કે કામ લાગશે. મોદીજીએ બધું એક હારે કઢાવી નાખ્યું. કાળું ધન પકડાઈ ગયું સાહેબ, પણ કાળું મન પકડાતું નથી. પકડાય છે? કદાચ તમે તમારું કાળું ધન હોય એને આવા ધર્મ કાર્યમાં વાપરો, દેવ કાર્યમાં વાપરો, સાધુ અને બ્રાહ્મણને દાન પુણ્ય કરો, એટલે તમારું કાળું ધન જે છે એ સફેદ બની જાય, કે પ્યોર બની જાય, ચોખ્ખું બની જાય. એમ મન પણ કાળું છે, એવું કાળું મન શિવની કથાને તમે સમર્પિત કરશો તો મારો ભોળિયો નાથ તમારા કાળા મનને ધોળું દૂધ જેવું બનાવી દેશે, ધોળું દૂધ જેવું બનાવી દેશે, કેટલા પવિત્ર બનાવી દેશે. ઓર ઇસીલીએ હે તસ્માત અપરમ કિંચિત પુરાણાચ્છૈવ તો મુને ન વિદ્યતે મનઃ શુદ્ધ્યૈ કલિજાનાં વિશેષતઃ. પણ જન્માંતરે ભવેત પુણ્યમ મહતસ્ય સુધીમતઃ તસ્ય પ્રીતિર્ભવેત તત્ર મહાભાગ્યવતો મુને.
જન્મ જન્માંતરના ભાગ્યનો જ્યારે ઉદય થાય છે ત્યારે શિવકથા પ્રાપ્ત થાય છે. અમારો ચોવટિયા પરિવાર બહુ ભાગ્યશાળી છે કે આજ એમનો શિવ સંકલ્પ ભગવાન શિવની કૃપાથી પરિપૂર્ણ થયો. આ ચોવટિયા પરિવારના ભાગ્યનો ઉદય છે. આ તમારા ભાગ્યનો ઉદય થયો છે. કારણ કે હળવે પુણ્ય હોય નહીં હરી અને હરિકથાનો યોગ. સાહેબ, મોટા ભાગ્યે એ મળે વળી ટાળે ભવ ભય રોગ, ટાળે ભવ ભય રોગ. હળવે પુણ્ય હોય નહીં હરી હરિ કથાનો યોગ. ચોવટિયા પરિવારના પુણ્ય કદાચ હળવા હોત ને તો બાપ તમારે આંગણે મહાદેવ નો આવત.